કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. મોડાસા 1025 રૂપિયાથી 1315 રૂપિયા. ભચાઉ 1160 રૂપિયાથી 1321 રૂપિયા. રાજકોટ 1230 રૂપિયાથી 1450 રૂપિયા. વિસાવદર 1203 રૂપિયાથી 1430 રૂપિયા. મોરબી 1025 રૂપિયાથી 1451 રૂપિયા. સાવરકુંડલા 1250 રૂપિયાથી 1355 રૂપિયા. બાબરા 1202 રૂપિયાથી 1322 રૂપિયા. વેરાવળ 1208 રૂપિયાથી 1431 રૂપિયા. મેંદરડા 1215 રૂપિયાથી 1455 રૂપિયા. જેતપુર 1182 રૂપિયાથી 1380 રૂપિયા. સાણંદ 1300 રૂપિયાથી 1300 રૂપિયા. વડાલી 1261 રૂપિયાથી 1451 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ખાંભા 1242 રૂપિયાથી 1455 રૂપિયા. વિરમગામ 1340 રૂપિયાથી 1441 રૂપિયા. ધારી 1202 રૂપિયાથી 1360 રૂપિયા. ધ્રોલ 1110 રૂપિયાથી 1411 રૂપિયા. કોડીનાર 1141 રૂપિયાથી 1351 રૂપિયા. બહુચરાજી 1245 રૂપિયાથી 1431 રૂપિયા. પાટડી 1301 રૂપિયાથી 1451 રૂપિયા. જુનાગઢ 1221 રૂપિયાથી 1444 રૂપિયા.
અમરેલી 1220 રૂપિયાથી 1431 રૂપિયા. હારીજ 1152 રૂપિયાથી 1425 રૂપિયા. મહુવા 1251 રૂપિયાથી 1421 રૂપિયા. ભુજ 1270 રૂપિયાથી 1352 રૂપિયા. જોઈએ આગળ ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને જો ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે.